તો કેમ છો મારા વહાલા વિદ્યાર્થી મિત્રો? મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો Nachiket study. આપણે શીખી રહ્યા છે ચેપ્ટર નંબર 8, બૈજિક પદાવલીઓ અને નિત્યસમ. આ ચેપ્ટરની મિત્રો આજે આપણે શરૂઆત કરવાના છે. શરૂઆતમાં 1-2 મિનિટની અંદર તમને હું આનું કેટલુંક બેઝિક સમજાવું અને ત્યાર પછી આપણે પ્રેક્ટિસ વર્કમાં સ્વાધ્યાય 8.1 શરૂઆત કરીએ અને સ્વાધ્યાય 8.1માં આપણે સરવાળા શરૂ કરવાના છે. પણ એની પહેલાં મિત્રો તમને થોડીક બેઝિક માહિતી આપી દઉં કે ભાઈ બેઝિક પદાવલીઓ કોને કહેવામાં આવે અને નિત્યસમ કોને કહેવામાં આવે છે. ચાલો સાહેબ, ચાલો આપણે જનરલી આપણે સંખ્યાઓ શું બોલીએ છીએ? તો કે ભાઈ 1 છે, 2 છે, 3 છે, બરાબર ને? આવી અસંખ્ય સંખ્યાઓ તમને ખબર છે, અસંખ્ય સંખ્યાઓ. એવી રીતે સાહેબ -1 હોય, -2 હોય, -3 હોય, આવી પણ તમને ખબર છે કે અસંખ્ય સંખ્યાઓ હોય છે. 0, બરાબર છે, 0 પણ હોય છે. તો મિત્રો આવી સંખ્યાઓ છે, આવી સંખ્યાઓ કે જે સંખ્યાઓને એનું એ જ કહેવામાં આવે, એટલે કોઈ જગ્યાએ આની કિંમત બદલાય નહીં. જેમ કે આ 2 છે, બરાબર, 2 છે. તો મિત્રો આ 2ને ઇન્ડિયામાં પણ 2 કહેવાય, તમે પાકિસ્તાનમાં જાઓ ત્યાંય 2 કહેવાય, તમે અમેરિકામાં જાઓ તોય આની 2ની કિંમત મિત્રો 2 જ રહે છે, 2ની કિંમત બદલાતી નથી. તો મિત્રો આવી સંખ્યાઓ છે જેની કિંમત ક્યારેય નથી બદલાતી, તો એવી તમામે તમામ સંખ્યાઓને અચળ સંખ્યાઓ કહેવામાં આવે છે. કેવી સંખ્યા કહેવામાં આવે છે? એને અચળ સંખ્યા કહેવામાં આવે છે. એવી રીતે બીજી પણ કેટલીક સંખ્યાઓ હોય છે, જેમ કે એક્સ. હે સાહેબ, એક્સ સંખ્યા છે? હા, ગણિતમાં એક્સ એ સંખ્યા છે. એક્સ કહી દઈએ, વાય કહી દઈએ, ઝેડ કહી દઈએ, એમ કહી દઈએ, ચલો એન કહી દઈએ, ઓ કહી દો, તમે કોઈ પણ આલ્ફાબેટ લઈ શકો છો. તો ધારો કે આ ઝેડની કિંમત છે, તો ઝેડની કિંમત કઈ છે? ઝેડની કિંમત શું 5 છે? તો કે ભાઈ હા, હોઈ શકે ને. ઝેડની કિંમત શું -3 છે? હા ભાઈ, -3 હોઈ શકે. ઝેડની કિંમત 1350 છે, હે 1350, હા ભાઈ, એ કિંમત એ હોઈ શકે છે. ઝેડની કિંમત મિત્રો માણસે માણસે અલગ હોઈ શકે છે, માણસોએ માણસોએ અલગ અલગ ધારીને રાખી શકે છે. એટલે જેની કિંમત બદલાવી શકે, બદલાઈ શકે, એને ચલ સંખ્યા કહેવામાં આવે છે. યાદ રાખજો. એટલે ચલ સંખ્યા અને અચલ સંખ્યા બંને ભેગા થઈને એક સંખ્યા બનાવે. સમજો કે 3x, તો આ 3x છે મિત્રો, એને શું કહેવામાં આવે? પદ કહેવામાં આવે. યાદ રાખી લેજો, આને શું કહેવામાં આવે? પદ કહેવામાં આવે છે. અને આવા ઘણા બધા પદ ભેગા થઈ જાય, જેમ કે 3x plus અહીંયા 5y કરું પ્લસ 3z કરું, તો આવી રીતે આ ઘણા બધા પદ બને છે. તો મિત્રો આને પદાવલી કહેવામાં આવે. શું કહેવામાં આવે છે આને? પદાવલી.
પદાવલી. ક્લિયર છે? તો આ એનું બેઝિક થિયરી છે, બેઝિક માહિતી છે કે ભાઈ આટલું તો તમને ખબર જ હોવી જોઈએ, બીજું કંઈ નહીં. બરાબર છે? આટલું તો તમને અવશ્ય ખબર હોવી જોઈએ. ચાલો હવે આપણે શરૂઆત કરીએ છીએ આપણા દાખલાઓની. એટલા સિમ્પલ દાખલા છે સાહેબ, એટલા સિમ્પલ દાખલા છે ને કે વાત જવા દો, કેટલા સિમ્પલ દાખલા છે. એને તમે એકવાર કરશો તમને ખબર પડી જશે. ચલો આપણે શું કરવાનું છે કે આપણે સરવાળો કરવાનો છે. મિત્રો સરવાળો અને બાદબાકી કોની થઈ શકે સમજાવું છું. સરવાળો અને બાદબાકી કોની થઈ શકે? જેમ કે હું તમને અહીંયા કહું કે ભાઈ 2x ગુણ્યા સોરી 2x plus આપણને આપેલું છે 2x square, તો આનો સરવાળો થઈ શકશે નહીં, આનો સરવાળો નહીં થઈ શકે. કારણ શું ખબર છે? કેમ કે અહીંયા એક્સની ઉપર ખાલી એક જ ઘાત છે, જ્યારે એક્સની ઉપર અહીંયા બે ઘાત છે, એટલે પાછળનો જે ચલ પદ છે ને એ સરખું થવું જોઈએ. હે ને? આને કહેવાય વિજાતીય પદો. આને શું કહેવામાં આવે છે? વિજાતીય પદો. અને વિજાતીય પદોમાં સરવાળો થશે નહીં, બાદબાકી પણ થશે નહીં. પણ આપણે જો અહીંયા આવું કહી દઈએ તો 2x square plus 2x square, તો હા ભાઈ આ બંને પદોમાં અહીંયા પણ એક્સ સ્ક્વેર છે, અહીંયા પણ એક્સ સ્ક્વેર છે, બંને જગ્યાએ એક્સ સ્ક્વેર એક્સ સ્ક્વેર છે, એટલે અહીંયા આને કહેવામાં આવે સજાતીય પદો. અને સજાતીય પદો હોય ને તો આનો સરવાળો પોસિબલ છે. અહીંયા 2 અને 2 4, તો અહીંયા 4 એક્સ સ્ક્વેર, આ આપણો જવાબ થશે. આવું નવું સેમ આપણે બાદ બાકીમાં પણ કરવાનું છે અને આવું નવું સેમ આપણે સરવાળામાં પણ કરવાનું છે. સજાતીય પદોને કરવાના છે ભેગા અને વિજાતીય પદોને કરવાના છે અલગ અલગ. ડન છે? આટલી થિયરી આપણે કરવાની છે, બીજું કંઈ કરવાની કંઈ જરૂર નથી. જેમ જેમ ચેપ્ટર ચાલતું જશે તેમ તેમ આપણે એમાં આવતી થિયરીઓ અને નિત્યસમને પણ શીખતા જઈશું. ચાલો અત્યાર પૂરતા શરૂઆત કરીએ છીએ આપણે ધીરે ધીરે. જો મિત્રો પ્લસ કરવું હોય ને તો કોઈ ચિંતા જ નથી કરવાની, બરાબર? કૌંસને આપણે આપણા મન ફાવે ને ત્યારે કાઢી નાખવાનું. અત્યારે ભલે આપણને આ બે પદાવલીઓ કૌંસમાં આપેલી છે ને, અત્યારે શું કરશું આપણે આ કૌંસને કાઢી જ નાખશું. અને અહીંયા પ્લસ છે, જોજો અહીંયા પ્લસ હોય ને તો પાછળમાં કોઈ ચેન્જ કરવાનો નહીં, પાછળ જે છે એમાં કોઈ ચેન્જ નહીં. પ્લસમાં તમને કીધું ને મેં, કોઈ ચિંતા જ નથી કરવાની. જે ચિંતા કરવાની છે આપણે એ માઇનસમાં કરવાની છે, બરાબર? ચિંતા નથી કરવાની, એમાં પણ ધ્યાન આપવાનું છે. જો એમાં ભૂલ કરી તો જવાબ નહીં આવે, હે ને? પ્લસમાં તો કોઈ ચિંતા જ નથી કરવાની, કોઈ ધ્યાન આપવાની જરૂર નથી. બેઠે બેઠું આવું ને આવું સેમ ટુ સેમ પદ લખી નાખો ને તોય ચાલે. 15ના 15 પ્લસ 5 એક્સ સ્ક્વેરના 5 એક્સ સ્ક્વેર માઇનસ 10 એક્સના 10 એક્સ, અહીંયા પ્લસનું પ્લસ, અહીંયા ટુ એક્સનું ટુ એક્સ, અહીંયા માઇનસ ટુ એક્સ સ્ક્વેર, અહીંયા માઇનસ 5. હવે તમારે નિશાનીઓને ખાસ ધ્યાનમાં રાખવાની. ઘણા બધા વિદ્યાર્થીઓ એક ભૂલ કરે છે, નિશાની તમને પૂછું કે 15નું શું કહેવાય, તો કે 15નું પ્લસ કહેવાય. આ પ્લસને ગણે નહીં. નિશાની હંમેશા મિત્રો શું હોય? આગળ હોય. સંખ્યાની આગળ હોય ને એ એની પોતાની નિશાની કહેવાય.
15ની આગળ કંઈ નહીં એટલે પ્લસ કહેવાય. 5 એક્સ સ્ક્વેરનું પ્લસ કહેવાય. આ 10 એક્સ કેવા કહેવાય? તો કે ભાઈ માઇનસમાં કહેવાય. આ ટુ એક્સ કેવા કહેવાશે? તો કે ભાઈ પ્લસમાં કહેવાશે. આ ટુ એક્સ સ્ક્વેર કેવા છે? તો એ માઇનસમાં છે. અને 5 કેવા છે? એ માઇનસમાં છે. બરાબર છે? આવું તમારે ધ્યાન રાખવાનું છે. ઘણા બધા વિદ્યાર્થીઓ અહીંયા ભૂલ કરતા હોય છે, આપણે નથી કરવાની, આપણે નથી કરવાની. ચાલો, આ થઈ ગયા પછી શું કરશું આપણે? સૌથી પહેલાં સ્ક્વેરવાળા પદને કરો ભેગા, તો પ્લસ 5 એક્સ સ્ક્વેર, પ્લસ 5 એક્સ સ્ક્વેર. બીજું કોઈ દેખાય છે સ્ક્વેરવાળું પદ? આ રહ્યું છે ને, માઇનસ ટુ એક્સ સ્ક્વેર, માઇનસને ભેગા લઈને જવાનું છે આપણે. ચલો, હવે આનું કામ પતી ગયું. હવે એક્સવાળા પદ જુઓ, તો આ બે પદ એક્સવાળા છે એટલે માઇનસ 10 એક્સ, માઇનસ 10 x plus two x plus two x. અને હવે અચળ પદ 15 પ્લસમાં છે અને માઇનસ 5, તો પ્લસ 15 અને માઇનસ 5. ડન છે આટલી વસ્તુ. ચલો જોજો, હવે અહીંયા એક્સ સ્ક્વેર એક્સ સ્ક્વેર પદને ભેગા કરવાના, એટલે કે આ બંનેનું ભેગું કામ કરવાનું છે. ત્યાર પછી આનું કામ કરશું ભેગું અને ત્યાર પછી આનું કામ કરશું ભેગું. આપણે આવી લાઇનિંગ કરવાની મિત્રો કોઈ જરૂર નથી, પણ તમને સમજાવવા માટે કરું છું. તમારે લાઇનિંગ નથી કરવાની, તમારે મનમાં જ રાખવાનું છે કે ભાઈ આ બેનો ગ્રુપ છે, આ બેનો ગ્રુપ છે અને આ બેનો ગ્રુપ છે. જોજો હવે અહીંયા શું આવશે? તો 5માંથી 2ને માઇનસ કરો તો શું આવે? 3 આવે, તો 3 અને પાછળ એક્સ સ્ક્વેરનું એક્સ સ્ક્વેર. એવી રીતે માઇનસ 10 અને પ્લસ ટુ કરો એટલે માઇનસ પ્લસ માઇનસ, 10માંથી 2 જાય તો કેટલા વધે? 8 વધે, એટલે કે 8 એક્સ. નિશાની કઈ મૂકવાની? મોટી સંખ્યાની મૂકવાની. 10 મોટી સંખ્યા છે એટલે 10 આગળ માઇનસ, તો અહીંયા પણ શું આવશે? માઇનસ. પ્લસ 15 માઇનસ 5, 15માંથી 5 જાય કેટલા આવે? 10 આવે, હે ને? 10 આવે. નિશાની મોટી સંખ્યાને મૂકવાની, મોટી સંખ્યા 15 છે, 15ની આગળ પ્લસ છે એટલે અહીં પણ શું આવશે? પ્લસ. લો ચાલો ભાઈ, આ થઈ ગયો આપણો આન્સર. બસ આટલું જ કરવાનું છે આપણે, બીજું કંઈ જ નથી કરવાનું સાહેબ. આપણે આટલું જ કરીને છૂટા થવાનું છે, બરાબર છે ને? હવે થોડી સ્પીડ પકડીશ મેં, ધ્યાન આપજો. હવે આપણે ધીરે ધીરે નહીં કરીએ. ચલો સેકન્ડ દાખલો છે, પૂરો કરીએ આપણે ફટાફટ. જોજો જોજો ખાસ, 10ના 10 રહેવા દેવાના છે. માઇનસ 3 એક્સ સ્ક્વેર પ્લસ 4 x plus two x square minus 8 x minus 2 કરો. ચલો કયા કયા પદ કરશું ભેગા? તો કે માઇનસ 3 એક્સ સ્ક્વેર અને આ પ્લસ ટુ એક્સ સ્ક્વેર. હવે કરો એક્સવાળા પદ ભેગા એટલે પ્લસ 4 એક્સ માઇનસ 8 એક્સ, પ્લસ 4 એક્સ minus 8 x. હવે અચળ પદને કરો એટલે કે 10 પ્લસમાં છે અને 2 માઇનસમાં છે, એટલે પ્લસ 10, 2 માઇનસમાં છે. હવે આનો ગ્રુપ, આનો ગ્રુપ અને આનો ગ્રુપ. માઇનસ 3 plus two minus plus minus, 3માંથી 2 કેટલા આવે? 1 આવે, એટલે કે 1 એક્સ સ્ક્વેર. નિશાની મૂકવાની મોટી સંખ્યાની, 3 મોટી સંખ્યા છે અને મોટી સંખ્યા આગળ માઇનસ છે એટલે માઇનસ 1 એક્સ સ્ક્વેર પ્લસ 4 એક્સ માઇનસ 8 એક્સ. 8માંથી 4 જાય ને તો 4 વધે, હે ને? નિશાની કોની મૂકશું? તો કે 8 મોટી સંખ્યા 4 અને 8માં, એટલે 8ની આગળ માઇનસ, એટલે અહીંયા શું આવશે? માઇનસ. અને પ્લસ 10 માઇનસ 2 કરો એટલે 10માંથી 2 જાય તો 8 વધશે, એટલે પ્લસ 8 આવશે.
એટલે અહીંયા મિત્રો એક લખવાની પણ કોઈ જરૂર નથી હોતી, એટલે માઇનસ એક્સ સ્ક્વેર માઇનસ ચાર એક્સ પ્લસ આઠ આવું કરો ને તો એ પણ તમારો જવાબ થાય. ઘણીવાર આપણે શું કરીએ છીએ, પહેલું પદ માઇનસમાં રાખતા નથી, પહેલું પદને પ્લસ કરીએ તો અંદરનાને પણ ચેન્જ કરવાના. એટલે અહીંયા આવું બનશે, એક્સ સ્ક્વેરને તમે પ્લસ કરો ને તો આ માઇનસ ચાર એક્સ છે એ પણ પ્લસ થઈ જશે, પણ આ જે 8 પ્લસમાં છે એ માઇનસ, એટલે પાછળની નિશાનીઓ ચેન્જ કરવાની. આ બંને બંને તમારા આન્સર થાય છે. તમે ગમે તે આન્સર લખી શકો છો. આગળ વધીએ છીએ દાખલા નંબર 3 પર. એમ સ્ક્વેર આવી ગયું છે આપણી સામે. ચલો હવે હજી તમને ડાયરેક્ટ એક રીત શીખવાડું. શું કરવાનું? તો કે 12 એમ સ્ક્વેર છે ને, તો લખી નાખો અહીંયા 12 એમ સ્ક્વેર. બીજા કૌંસમાં અહીંયા એમ સ્ક્વેર આ રહ્યું, તો કે માઇનસ છે, તો કે માઇનસ 10 એમ સ્ક્વેર, બરાબર. અહીંયા જો માઇનસ હોત ને તો આપણે અહીંયા ચેન્જ કરવું પડતું, પણ અહીંયા પ્લસ છે એટલે બેઠે બેઠું ઉઠાવીને અહીંયા મૂકવાનું છે. હવે એમ વાળાને પકડો, માઇનસ એમ માઇનસ એમ, અહીંયા એમ વાળું કોણ છે? આ રહ્યું પ્લસ ત્રણ એમ, તો પ્લસ ત્રણ એમ. હવે અચળ સંખ્યાને પકડો, આ પ્લસ ચાર માઇનસ પાંચ પ્લસ ચાર અને અહીંયા માઇનસ માઇનસ પાંચ. હવે કરો, 12માંથી 10 જશે ને તો 2 વધશે, એટલે કે 2 M square minus M plus ત્રણ એમ, તો કે પ્લસ માઇનસ માઇનસ, ત્રણમાંથી એક જાય ને તો બે વધે, એટલે કે ટુ એમ. મોટી સંખ્યા 3 છે, આગળ પ્લસ છે એટલે પ્લસ મૂકવાના છે. 4 પ્લસ 5 માઇનસ માઇનસ પ્લસ માઇનસ, 5માંથી 4 જાય ને તો 1 વધે સાહેબ. નિશાની મોટી સંખ્યાની, મોટી સંખ્યા 4 અને 5માંથી કોણ છે? તો કે 5 મોટી સંખ્યા છે, આગળ માઇનસ છે એટલે અહીંયા માઇનસ ઠપકારવાના છે. હેલો, આ આપણો જવાબ થઈ ગયો. બે જ સ્ટેપમાં આન્સર લો, બે જ સ્ટેપમાં આપણો આન્સર પૂરો થાય છે. આગળ વધીએ છીએ. આઠ એક્સ સ્ક્વેર માઇનસ સાત એક્સ. જોજો, પહેલાં આપણે આઠ એક્સ સ્ક્વેર મૂકીએ છીએ અને બીજા કૌંસમાં ક્યાં છે એક્સ સ્ક્વેર? આ રહ્યા, પ્લસ છ એક્સ સ્ક્વેર. અહીંયા હવે એક્સ સ્ક્વેર એક્સને પકડો તો કે માઇનસ સાત એક્સ આપેલું છે અને ચાર એક્સ પ્લસમાં છે તો એ ઠપકારવાનું છે. આ બાજુ માઇનસ પાંચ પ્લસ નવ, માઇનસ પાંચ પ્લસ નવ, આઠ પ્લસ છ કરો ને તો 14 થાય, 14 એક્સ સ્ક્વેર માઇનસ સાત પ્લસ ચાર માઇનસ પ્લસ માઇનસ થાય, સાતમાંથી ચાર જાય ને તો ત્રણ વધે, ત્રણ લખવાના છે. નિશાની મોટી સંખ્યાની, સાત આગળ માઇનસ એટલે માઇનસ, માઇનસ પાંચ પ્લસ નવ પ્લસ માઇનસ માઇનસ, નવમાંથી પાંચ જાય ને તો ચાર વધે, નિશાની મોટી સંખ્યાની એટલે કે પ્લસ મૂકવું પડશે. આ થઈ ગયો આપણો આન્સર. જો કેવી સ્પીડ પકડાય છે, હવે જોયું ને કેવી સ્પીડ પકડાય છે. શરૂઆતમાં તમે મિત્રો જ્યારે દાખલા ગણો ને તો ભલે થોડીક ઓછી સ્પીડ આવે, ચિંતા નહીં કરવાની, ભલે ઓછી સ્પીડ આવે પણ આપણું એક્યુરેસી આવી જોઈએ, હે ને, ખોટું ન પડવું જોઈએ. ખોટું પડશે તો કોન્ફિડન્સ લેવલ ડાઉન થશે, આપણે એ નથી કરવાનું. આપણે ધીમે ધીમે શરૂઆત કરવાની છે, આપણો કોન્ફિડન્સને વધારવાનો છે. કોન્ફિડન્સ વધશે, પ્રેક્ટિસ થશે એટલે દાખલાની સ્પીડ પણ આવશે, દાખલા ખોટાય નહીં પડે અને મજા પણ એટલી જ આવશે, હે ને. મારી આ સલાહ મિત્રો યાદ રાખજો, હે ને, યાદ રાખજો. ચલો આગળ જઈએ છીએ, દાખલા નંબર 5 પર કૂદકો મારીએ છીએ આપણે.
ચલો, સૌથી પહેલાં તો એક્સ સ્ક્વેરવાળા પદ 2 x square plus x square, ત્યાર પછી એક્સવાળું પદ પકડો, માઇનસ એક્સ પ્લસ ત્રણ એક્સ, માઇનસ એક્સ પ્લસ ત્રણ એક્સ પ્લસ સાત માઇનસ પાંચ, પ્લસ સાત અને માઇનસ પાંચ. ચલો, બે એક્સ સ્ક્વેર અને અહીંયા એક કહેવાય, બરાબર ને? નથી એટલે એક કહેવાય. તો બે ને એક ત્રણ, એટલે ત્રણ એક્સ સ્ક્વેર માઇનસ એક એક્સ પ્લસ ત્રણ એક્સ, ત્રણ એક્સમાંથી એક એક્સ જાય તો કેટલા આવે? ટુ એક્સ આવે. નિશાની મોટી સંખ્યા ત્રણ છે, આગળ પ્લસ એટલે પ્લસ ઠપકારવાનું છે. પ્લસ સાત માઇનસ પાંચ, પ્લસ માઇનસ માઇનસ, સાતમાંથી પાંચ જાય ને તો બે વધે છે અને નિશાની પ્લસની મૂકવાની થાય છે. લો, આ તમારો જવાબ રેડી થઈ ગયો. આગળ દાખલા નંબર 6 પર કૂદકો મારીએ છીએ. પહેલાં આપણે એક્સ સ્ક્વેરનું પદ પકડીએ તો એક્સ સ્ક્વેર પ્લસમાં આપેલા છે, અહીંયા એક્સ સ્ક્વેર આપણને માઇનસમાં આપેલા છે. કાંઈ વાંધો નહીં ભાઈ, કાંઈ વાંધો નહીં હો. ચલો, અહીંયા પ્લસ એક્સ, અહીંયા પ્લસ એક્સ, અહીંયા એક્સ પાછા માઇનસમાં આપેલા છે. ઓકે, વાંધો નહીં ભાઈ, હા, ચિંતા ના કરો. માઇનસ એક આપેલું છે અહીંયા અને આ બાજુ પ્લસ એક આપેલું છે, કોઈ વાંધો નહીં. જોજો હવે મિત્રો, એકચ્યુઅલમાં આને આપણે આવું કરી શકીએ. તમને મેં શોર્ટકટ સમજાવું કે જ્યારે બંને સંખ્યા સરખી હોય અને નિશાની અલગ અલગ હોય તો એને આપણે ડાયરેક્ટ આવી રીતે કટ જ મારવાના, ડાયરેક્ટ જ કટ મારવાના. કેવી રીતે એ તમને સમજાવું, બરાબર? પછી ડાયરેક્ટ કટ મારશું. કેમ કે મિત્રો પ્લસ માઇનસ માઇનસ થાય, અહીંયા પણ એક છે, અહીંયા પણ એક છે, તો શું આવે? તો એકચ્યુઅલમાં અહીંયા જીરો એક્સ સ્ક્વેર આવું આવે. જીરો જોડે કોઈ પણ સંખ્યા ગુણ્યા શું થાય? જીરો થઈ જાય ને, એટલે જીરો આવી જાય. એવી રીતે અહીંયા પ્લસ એક એક્સ માઇનસ એક એક્સ, માઇનસ માઇનસ પ્લસ થાય, એક માઇનસ એક ફરી જીરો, એટલે જીરો એક્સ, અને જીરો ગુણ્યા એક્સ એટલે શું આવી જાય? જીરો જ આવી જાય. ખબર પડી? અહીંયા પ્લસ એક માઇનસ એક ફરીથી જીરો આવશે. શું આવશે? ફરીથી જીરો આવશે. અહીંયા પ્લસ કરો માઇનસ કરો કોઈ ફરક જ નહીં પડે, કે જીરો પ્લસ પણ ના કહેવાય, માઇનસ પણ ના કહેવાય, અને ફરી જીરો. એટલે એટલા માટે મિત્રો આપણે આવું બધું કરવા કરતાં શું કરીએ, ડાયરેક્ટ સમાન સંખ્યાઓ હોય, સમાન સંખ્યા હોય, નિશાની અલગ અલગ હોય તો એને કટ મારવાનું. X square plus x square minus cancel, plus x minus x આ પણ કેન્સલ, પ્લસ માઇનસ એક પ્લસ એક આ પણ કેન્સલ. આવી રીતે તમારે ઊંધું ક્રોસ તમારે કરવાનું છે. ઘણા વિદ્યાર્થી આવી રીતે કાપે છે, આવું નથી કાપવાનું, આપણે હંમેશા ક્રોસમાં કાપવાનું છે, બરાબર? એટલે શું આન્સર આવશે આનો? તો કશું જ નથી વધતું, કંઈ ન વધે એટલે છેલ્લે જીરો તો વધે, તો જીરો તમારો અહીંયા આન્સર થાય છે. છેલ્લો દાખલો આપણો સરવાળા કરવાનો આવી ગયા છે. આપણે સૌથી પહેલાં એક્સ સ્ક્વેરને પકડવાના છે, તો કે માઇનસ છ એક્સ સ્ક્વેર પ્લસ છ એક્સ સ્ક્વેર. જો તો આવી ગયું ને ફરીથી પ્લસ માઇનસ. હવે એક્સને પકડો તો આઠ એક્સ પ્લસમાં અહીંયા આપેલા છે આપણને અને સાત એક્સ માઇનસમાં આપેલા છે. ઓકે, ડન છે.
પ્લસ 5 આપેલું છે અને આ બાજુ માઇનસ 4 આપેલું છે. તો જોજો, અહીંયા આવી ગયું ને, છ એક્સ સ્ક્વેર માઇનસમાં છે અને છ એક્સ સ્ક્વેર પ્લસમાં છે, એટલે આને પ્રેમથી કાપી નાખવાના, આને પ્રેમથી કાપી નાખવાના. 8માંથી 7 જાય ને તો એક એક્સ વધશે, એક એક્સ વધશે અહીંયા, બરાબર છે? એક એક્સ વધશે. પ્લસ 5 માઇનસ 4 કરશો તો પ્લસ 1 વધશે. એક લખવાની કોઈ જરૂર નથી હોતી, એટલે કે એક્સ લખીએ છીએ આપણે પ્લસ 1. આ જ આપણો મિત્રો આન્સર આવી ગયો, એક્સ પ્લસ 1. ડન છે. તો આવી રીતે મિત્રો આપણે સરવાળા કરવાના હોય છે, બરાબર? આ આપણે ટોટલી બેઝિક શીખી રહ્યા છે. તમે આગળ નિત્યસમ શીખશો, તમે ગુણાકાર શીખશો ત્યારે તમને આ બધી જ વસ્તુ કામ લાગવાની છે, એટલા માટે આની પ્રેક્ટિસ કરવી જરૂરી છે. બાકી મિત્રો, એક્ઝામની દ્રષ્ટિએ આટલું સિમ્પલ એકચ્યુઅલમાં પૂછાતું નથી, પણ પ્રેક્ટિસ કરવા માટે આપણે કરી રહ્યા છે. ક્લિયર છે મિત્રો? તો તમને વિડીયો કેવો લાગ્યો એ મને ખાસ કહેજો કોમેન્ટની અંદર. તમને વિડીયો ગમ્યો હશે તો તમને મિત્રો લાઇક પણ કરવાની છે, તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર પણ કરવાનો છે. તમારા નજીકના મિત્રો સુધી આ વિડીયોને શેર કરી દેજો, જેથી દરેક વિદ્યાર્થીઓ આપણા વિડીયોઝનો લાભ લઈ શકે. આની પછીના વિડીયોઝની અંદર આપણે શું કરીશું? તો કે ભાઈ, જેવું સરવાળામાં કર્યું ને એવું આપણે બાદ બાકીમાં કરવાનું છે. આવીને આવી સેમ મેથડ છે, માત્ર બાદ બાકીમાં આપણે નિશાનીને જોવાની છે. નિશાનીને ખાસ જોઈને કામ કરીશું. નિશાનીમાં ભૂલ પડીને તો પિક્ચર પૂરું થઈ જશે સાહેબ, બરાબર છે ને? એટલા માટે.